સુરતના વેસુ ખાતે શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુનું જિનાલય અને સુરતમાં જ કાળધર્મ પામેલા ચારસો એકાવન દીક્ષાઓ આપીને જેઓએ ઇતિહાસ રચ્યો તેવા આચાર્ય ભગવંત શ્રી વિજય ગુણરત્ન સુરીશ્વરજી મહારાજના સમાધિ મંદિર શ્રી મહાવિદેહ ધામનો પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાર ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી યોજાવાનો છે. આ કાર્યક્રમ અંગે માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી. સુરતના વેસુ ખાતે નિર્માણ પામેલ શ્રી મહાવિદેહ ધામનો પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાર ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી યોજાવાનો છે. આ પ્રતિષ્ઠા મહોત્સવ તથા સંલગ્ન કાર્યક્રમોની જાણકારી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમની ગલીથી ઉધના મગદલ્લા રોડ ઓળંગી વીઆઈપી રોડ જવાના રસ્તે આ ભવ્ય મહેલ સમૂહ મહાવિદેહ ધામ સાકારિત થયું છે. આ પત્રકાર પરિષદમાં શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટ તથા શ્રી મહાવિદેહ ચેરિટેબલ ટ્રસ્ટના ડોક્ટર સંજય શાહ તથા આચાર્ય શ્રી રશ્મિ રત્ન સુરીશ્વરજી મહારાજ દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે ત્રણ વર્ષ પૂર્વે શ્રી મહાવિદેહ ધામનો શિલાન્યાસ સમારોહ યોજાયો હતો, ત્યારે ભવ્ય ચઢાવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શેત્રુંજય વગેરે અનેક પ્રાચીન તીર્થોની શિલાઓ લાવવામાં આવી હતી અને અનેક લાભાર્થીઓએ મુખ્ય શિલાઓ અને ચૌદથી વધુ અવાંતર શિલાઓ સ્થાપન કરવા માટે પોતાનું તન, મન અને ધન અર્પણ કર્યું હતું. ત્યારબાદ શ્રી મહાવિદેહ ધામની પવિત્ર ભૂમિમાં વેયાવચ્ચ ભવનના શિલાન્યાસનો અનોખો ઉત્સવ પૂર્ણ થયો હતો. આ પ્રસંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પવિત્ર ભૂમિમાં સંપૂર્ણ લાકડાનું જૈન મંદિર અને ગુરુ મંદિર બનાવવાનું આયોજન કરાયું હતું. પ્રાચીન ભગવાન મૂળ નાયક તરીકે આવે એવો સંકલ્પ કરાયો હતો. તે પ્રમાણે આગળ વધતા ત્રેવીસો વર્ષ જૂના શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુ, શ્રી શાંતિનાથ પ્રભુ, શ્રી આદિનાથ પ્રભુ સહિત ઘણા પ્રાચીન પ્રભુની નિશ્રા પ્રાપ્ત થઈ હતી. દીક્ષાદાનેશ્વરી સંયમતીર્થ શ્રી મહાવિદેહધામની તમામ વિધિઓના શુભ મુહૂર્ત આચાર્ય શ્રી રવિરત્ન સુરીશ્વરજી મહારાજ દ્વારા પ્રદાન કરાયા છે, જેને પગલે દીક્ષાદાનેશ્વરી સંયમતીર્થ શ્રી મહાવિદેહધામ વેયાવચ્ચ ભવનનું અનાવરણ આગામી બાર ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી અલગ અલગ આયોજનો કરવામાં આવ્યા છે, જેમાં જૈન સમાજના લોકો અને અન્ય સમાજના લોકોને પધારવા ભાવભર્યું નિમંત્રણ પણ આપવામાં આવ્યું છે.
ભાઈ મણીવાલા અહીંયા આગળ આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ પ્રસંગ જે સુરતની અંદર અને આખા ભારતભરના જૈનો માટે ખૂબ વિશેષ પ્રસંગ છે. અગિયાર તારીખથી લગાવી અને ત્રેવીસ તારીખ સુધી આ પ્રસંગ ચાલવાનો છે. અહીંયા આગળ આપ સૌ મિત્રો પધાર્યા છો. આ સંકુલની અંદર આખા સમાજના ઉપયોગી આયોજન થાય એ રીતે ભોજનશાળા, ધર્મશાળા, મહારાજ સાહેબ રોકાઈ શકે એ રીતે ટોટલ બે લાખ સ્ક્વેર ફીટની અંદર આ આખું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગોની અંદર યુવાનોથી લગાવીને બહેનો રોજે રોજ અહીંયા આગળ કાર્યક્રમની અંદર પધારી શકે એવા અલગ અલગ પ્રોગ્રામ આ અગિયાર દિવસની અંદરના પ્રસંગની અંદર રાખવામાં આવેલા છે. પ્રતિષ્ઠાનો પ્રસંગ બાવીસમી તારીખે છે અને આ આખા પ્રોગ્રામની અંદર વધુમાં વધુ દિવસો આપના ચેનલ દ્વારા, આપના પ્રિન્ટ મીડિયા દ્વારા લોકો સુધી આની માહિતી પહોંચે એ રીતની આપ સૌને ખાસ અમારી વિનંતી છે કે આપ વધુમાં વધુ કવરેજ આ પ્રસંગનું આપો એવી આપ સૌને અમારા તરફથી એક વિનંતી છે. અહીંયા આગળ શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માની પ્રતિષ્ઠા થશે. જે ગુરુ ભગવંત અહીંયા આપણી વચ્ચેથી વિદાય લીધી એવા દીક્ષાદાનેશ્વરી આચાર્ય ભગવાન ગુણરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબનું અહીંયા આગળ ગુરુ મંદિર બનશે અને લગભગ એક હજારથી પંદરસો જેટલા ગુરુ ભગવંતો, સાધુ ભગવંત, સાધ્વીજી ભગવંત આ પ્રસંગની અંદર અહીંયા આગળ રોકાશે અને આખા ભારતભરમાંથી આ અગિયાર દિવસના મહોત્સવની અંદર લગભગ અઢીથી ત્રણ લાખ લોકો આ ખાસ આ પ્રસંગની અંદર પધારશે. એને માટેની બધી વ્યવસ્થા અહીંયા આગળ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આનું સારામાં સારું કવરેજ લોકો સુધી પહોંચે એવી આપ સૌને અમારી વિનંતી છે.
Bureau report, S twenty four news, Surat.